તો કેન્દ્રીય ગૃહમંત્રી એમએલએ ક્વાર્ટર્સનું પણ ઉદ્ઘાટન કરવાના છે. થોડીક જ વારમાં Amit Shah MLA Quartersનું ઉદ્ઘાટન કરશે. સેક્ટર 17માં નિર્માણ કરવામાં આવ્યા છે આ એમએલએ ક્વાર્ટર. 220 કરોડના ખર્ચે 216 મકાનનું નિર્માણ થયું છે. 9 માળના 12 ટાવરનું થોડીક જ વારમાં ઉદ્ઘાટન કરાશે. અહીં ગાર્ડન ઉપરાંત ઓડિટોરિયમ, હેલ્થ ક્લબ, કોમ્યુનિટી હોલની પણ સુવિધાઓ છે. ઇન્ડોર ગેમ, યોગ, જોગિંગ માટે પણ અલગ અલગ જગ્યાઓ બનાવાઈ છે. તો 220 કરોડના ખર્ચે 216 મકાન જે નિર્માણ કરવામાં આવ્યા છે અને કેવા છે તો આપને જણાવી દઈએ, ફ્લેટમાં છે કુલ 5 બેડરૂમ, 5 બેડરૂમની સુવિધાઓ છે. તેમાં ધારાસભ્યો માટે જે ઘર તૈયાર થયા છે, અટેચ બાથરૂમની સાથે 3 માસ્ટર બેડરૂમ છે અને તેનું પણ થોડીક જ વારમાં ત્યાં Amit Shah પહોંચવાના છે. 216 જેટલા જે મકાનો તૈયાર થયા છે, લક્ઝુરિયસ મકાનો છે. મુલાકાતીઓ માટે એક અલગ જગ્યા રહેશે. આપ જુઓ તેની અંદરનો આ નજારો. બેઠક અને ચર્ચા કરવા માટે મીટિંગ રૂમ એક અલગ રહેશે. ધારાસભ્યો માટેના જે ઘર બનીને તૈયાર છે એ કેવા છે, શું સુવિધાઓ છે તેની અંદર, તો લાઇબ્રેરીની સુવિધાઓ છે, વાંચન ખંડની અલગ જ એક સુવિધા તેમાં આપવામાં આવી છે. સાથે સાથે આપ જુઓ અતિ આધુનિક આ જે મકાનો છે, રસોડું, રસોયા માટે અલગ રૂમ ત્યાં તૈયાર કરવામાં આવ્યો છે. 220 કરોડના ખર્ચે આ 216 જેટલા આ ઘર જે તૈયાર થયા છે. બિલ્ડિંગમાં 2 લેન્ડસ્કેપ ગાર્ડનો પણ રહેશે. અતિ આધુનિક સુવિધાઓ તેમાં આપવામાં આવી છે. ઓડિટોરિયમ, કોમ્યુનિટી હોલની પણ સુવિધાઓ તેમાં છે. સ્વિમિંગ પુલ છે, જીમ છે. ધારાસભ્યોના આ ઘર બનીને તૈયાર છે. આધુનિક હેલ્થ ક્લબ છે, તેમાં ચિલ્ડ્રન પ્લે એરિયા ત્યાં છે. 5 બેડરૂમનો આ જે ફ્લેટ છે બનીને તૈયાર છે, ત્યારે સિનિયર સિટીઝન માટે પણ એક અલગ પાર્ક અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. સેક્ટર 17માં નિર્માણ પામેલા છે આ મકાનો. 216 જેટલા આ મકાનોનું નિર્માણ કરવામાં આવ્યું છે. ઇન્ડોર ગેમ, યોગ, એરોબિક્સ ઝોન ત્યાં તૈયાર કરવામાં આવ્યા છે. જોગિંગ અને વોકિંગ ટ્રેક પણ અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે. સેક્ટર 17માં આપ જુઓ સદસ્ય નિવાસ સંકુલ અને 220 કરોડના ખર્ચે તૈયાર થયા છે.